નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, પેસિફિક મહાસાગરની અંદર રગાસા નામનું મિત્રો જોરદાર Vavazodu બન્યું છે, જેને લઈને મિત્રો હાલ જ ચર્ચામાં આવી રહ્યા છે અને આ વાવાઝોડાની અસર મિત્રો ભારત ઉપર થવાની છે, જેને લઈને ભારતની અંદર આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે, સાથે સાથે ગુજરાતમાં પણ આ વાવાઝોડાની અસર થવાની છે. એક છે દક્ષિણ ચીનના સમુદ્રમાં બન્યું છે, જેને સદીનું સૌથી ભયાનક Vavazodu માનવામાં આવી રહ્યું છે. તેની ઝડપ મિત્રો ખાસ કરીને બસો ને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધુ જઈ શકે છે. અને બીજું Vavazodu છે એ ખાસ કરીને દક્ષિણ જાપાન છે એના દરિયા કિનારે બન્યું છે અને એ જાપાન તરફ પણ આ જે રગાસા નામનું Vavazodu છે એ મિત્રો મ્યાનમાર ઉપર થઈ, બંગાળની ખાડી ઉપર થઈ ગુજરાત ઉપર આવશે, જેને લઈને ગુજરાતની અંદર મિત્રો નવરાત્રિ તાણે જ મિત્રો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વાવાઝોડાને કારણે આમ તો જોવા જઈએ તો ગુજરાત સહિત સમગ્ર અરબી સમુદ્રની અંદર, બંગાળની ખાડીની અંદર હલચલ શરૂ થઈ ગઈ છે, જ્યાં તમે લાઈવ પણ જોઈ શકો. જે વાવાઝોડાની આપણે વાત કરી રહ્યા હતા તે Vavazodu ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો બની ચૂક્યું છે અને આ તમામ વાવાઝોડાની પેટર્ન કંઈક આવી છે, એટલે કે આવી રીતે આ તમામ છે એ આગળ વધવાના છે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હાલ મિત્રો નબળા પડ્યા છે, જેને લઈને આ વાવાઝોડા છે એ ખાસ કરીને ગુજરાત તરફ સુધી આવશે અને આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે વરસાદ લાવી શકે છે. જોવા જઈએ તો ગુજરાતની અંદર પણ ગઈકાલે સૌરાષ્ટ્રની અંદર અમરેલી, બોટાદ સહિત ભાવનગરના જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ જ્યાં પણ વરસાદ પડે છે કડાકા ભડાકા સાથે ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આગામી સમયની અંદર નવરાત્રિનો તહેવાર છે શરૂ થવા જઈ રહ્યો છે અને નવરાત્રિના તહેવાર ઉપર મિત્રો ફરી એક વખત વરસાદને લઈને આગાહી છે, તો તેને લઈને વાત કરશું. સાથે સાથે એ પણ મિત્રો જોવાના છે કે આ વાવાઝોડાની અસર ગુજરાતની અંદર કઈ તારીખથી શરૂ થશે, કયા વિસ્તારમાં શરૂ થશે અને કેવો વરસાદ પડવાનો છે. સાથે સાથે ચોમાસું વિદાય છે એ ક્યાં પહોંચ્યું, કારણ કે કચ્છની અંદર અને બનાસકાંઠામાંથી તો ચોમાસાના વિદાયની જાહેરાત થઈ ગઈ, પરંતુ ત્યાં સુધી અટકી ગયો છે. શું આ કચ્છની અંદર અને ખાસ કરીને બનાસકાંઠા, પાટણમાં વરસાદ નહીં પડે તો ચોમાસું હવે પછી ક્યારે ગુજરાતમાંથી વિદાય લેશે? તો આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશો, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ આપણે મિત્રો વાવાઝોડા વિશે જ વાત કરવી એટલે આપણને વધારે ખ્યાલ આવે. અહીંયા તમે જોઈ શકો જે વાવાઝોડાની વાત કરી રહ્યા છે તે મિત્રો ખાસ કરીને આવી રીતે આગળ વધી રહ્યું, જો કે હજી ભારતથી ખૂબ જ દૂર છે, પરંતુ તમે જોઈ શકો છો એનો રસ્તો આમ છે પાછળથી, એટલે કે ભેજ પણ મિત્રો સપોર્ટ કરી રહ્યા છે. તો એના પ્રમાણે જોઈએ તો ખાસ કરીને બાવીસ તારીખ સુધીની અંદર આ Vavazodu વધારે મજબૂત બની શકે છે. અને મિત્રો તમને બતાવી દેવી કે એની મિડલમાં જે ભાગ છે અહીંયા તમે જોઈ શકો છો, આ ભાગ પીળો છે અને એની ઝડપ જો અત્યારે બતાવવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો બસો ને બાસઠ કિલોમીટર પ્રતિ કલાક અને અહીંયા તમે જોઈ શકો બસો ને તોતેર, બસો ને એંસી કિલોમીટર, આટલી બધી ઝડપ એટલે કે ખાસ કરીને ખૂબ જ ભયાનક છે. અને આ વચ્ચેના જે તાઇવાન છે તો એ વિસ્તારના દરિયામાંથી પસાર થશે અને હોંગકોંગના દરિયાકાંઠે થઈ અને હાઉકો અને હુનોઈ ઉપર થઈ અને તમામ ભેજ મિત્રો બંગાળની ખાડીમાં આવશે. અને તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર ખાસ કરીને છવ્વીસ તારીખની આસપાસ મિત્રો આ બીજું Vavazodu મિત્રો બની જશે, એટલે કે આ તમામ ભેજ આવવાને કારણે Vavazodu બની જશે. અને જો કે Vavazodu નહીં બને પણ અપર સાયક્લોન પણ મિત્રો આપણે એને કહી શકીએ, જેની હિસાબે જોવા જઈએ તો ખાસ કરીને ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળવાનો છે. ત્યારબાદ બીજું વાવાઝોડાને લઈને પણ શક્યતા જોવા મળી રહી છે. હવે વાત કરીએ કે આ વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર કેવો વરસાદ પડશે, તો આપણે વાત કરીએ કે પચીસ છવ્વીસ તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર Vavazodu બનશે અને ધીમે ધીમે મિત્રો ખાસ કરીને છવ્વીસ સત્યાવીસ, આમ તો જોવા જઈએ તો અઠ્યાવીસ તારીખથી ધીમે ધીમે ભારે વરસાદની શરૂઆત થશે. સૌપ્રથમ દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદની શરૂઆત થશે, એટલે કે નવરાત્રિ ઉપર જ મિત્રો ફરી એક વખત Vavazodu જોવા મળી રહ્યું છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ, એટલે કે છેલ્લા મિત્રો આમ તો જોવા જઈએ તો ત્રણ ચાર નોરતા છે એ મિત્રો આપણને ભારે વરસાદ જોવા મળવાનો છે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ, આ સિવાય તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર પણ ખૂબ જ ભારે વરસાદ, આ સિવાય ત્રીસ તારીખે તમે જોઈ શકો છો કચ્છ સહિત ઉત્તર ગુજરાતની અંદર પણ ભારે વરસાદ, આ સિવાય હાથિયો નક્ષત્ર હોય છે એની અંદર મિત્રો જ્યાં સાયક્લોન ન હોય તેના દૂરના વિસ્તારોમાં પણ કડાકા ભડાકા સાથે વરસાદ પડતો હોય છે. તો તમે જોઈ શકો છો કે એ રીતે મિત્રો વરસાદ છે જોવા મળી રહ્યો છે. અને હાલના ડેટા પ્રમાણે જોવા જઈએ તો Vavazodu અહીંયા આવી ગુજરાત ઉપર અટકી અને ત્યારબાદ મિત્રો આવી રીતે ફંટાઈ જશે. હવે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી પવનોનો ધક્કો મારતે પણ હાલ મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા પડ્યા છે, જેને લઈને આ Vavazodu શેખ સુધી પહોંચી જશે. હવે મિત્રો અહીં તમે જોઈ શકો છો પાટણની અંદર અને બનાસકાંઠામાં પણ વરસાદ આવશે, પરંતુ મિત્રો ચોમાસું વિદાય થઈ ગયા પછી જે વરસાદ આવતો હોય એને માવઠું ગણવામાં આવે છે. હવે અહીંયા જોઈ શકો છો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એ વધારે મજબૂત થઈ રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો એન્ટી સાયક્લોનિક સિસ્ટમ બની છે અને આ હવે ધીમે ધીમે મિત્રો પ્રયાસ કરશે, એટલે કે લગભગ જોવા જઈએ તો આ છેલ્લું અને અંતિમ Vavazodu હોઈ શકે છે. ત્યારબાદ મિત્રો કોઈ વાવાઝોડાને લઈને શક્યતા નથી. ત્યાર પછી જે વરસાદ પડશે એ તમામ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે વરસાદ જોવા મળશે, એટલે કે આવી રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, હિમાલયની અંદર ભારે વરસાદ પડશે તેવી શક્યતા છે. હવે આપણે વાત કરીએ કે નવરાત્રિના શરૂઆતના દિવસોમાં વરસાદ કેવો પડશે, તો અહીંયા તમે જોઈ શકો છો રવિવારે પ્રી નવરાત્રિ ઘણા ખરા વિસ્તારમાં વરસાદ પડશે અને તમે જોઈ શકો છો કે રવિવારે, ગઈકાલે શનિવારે પણ સારો વરસાદ પડ્યો હતો. રવિવારે સોમવારની વાત કરીએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાત, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદના ભાગો છે, તેમજ મિત્રો અમરેલી, રાજકોટના ભાગો છે, તો આ વિસ્તારમાં વરસાદ જોવા મળે. ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદ જોવા મળે. ત્રેવીસ તારીખની વાત કરીએ તો ત્રેવીસ તારીખે થોડીક શક્યતા ઓછી દેખાઈ રહી છે, પરંતુ સાવ ગયો નથી અને જોરદાર વરસાદની શરૂઆત ત્યારબાદ થશે સત્યાવીસ અઠ્યાવીસ તારીખથી, જે મિત્રો ખાસ કરીને આખી નવરાત્રિ પૂરી કરી અને પછી વરસાદ જશે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું. તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, વરસાદની જરૂર છે કે નહીં, જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.